Driver special. આજે વાત કરીશું ભાગ બે. ભાગ બેનો ટોપિક છે ઓટો મિકેનિક. આ ઓટો મિકેનિકના વિડીયોમાં જોઈશું મોસ્ટ આઈએમપી એકાવન વન લાઇનર પ્રશ્નો વિશે. તો ચાલો નિહાળીએ વીડિયો. કઈ નોઝલમાં મેન હોલ સાથે સહાયક સ્પ્રે હોલ હોય છે? પિન્ટોક્સ નોઝલમાં. આધુનિક મરીન એન્જિનમાં કઈ ફ્યુઅલ સિસ્ટમ અપનાવવામાં આવે છે? સીઆરડીઆઈ. કયું એન્જિન ઈવીએપી કેનિસ્ટરનો ઉપયોગ કરે છે? Petrol engine. ઈજીઆર વાલ્વ ક્યાં જોડાયેલ હોય છે? એક્ઝોસ્ટ સિસ્ટમ અને ઇન્ટેક સિસ્ટમ સાથે જોડાયેલ હોય છે. સેમિકન્ડક્ટર કયા મટીરિયલના બનેલા હોય છે? જર્મનિયમ અને સિલિકોન મટીરિયલના બનેલા હોય છે. ઝેરી કચરો દૂર કરવા માટે કયા ઉપકરણનો ઉપયોગ થાય છે? Vacuum cleaner. Hydrocarbon સાથે પ્રદૂષક વાયુઓનો સ્ત્રોત કયો છે? Exhaust system. તૂટેલા સ્ટડ દૂર કરવાની પદ્ધતિનું નામ કયું છે? માર્કિંગ ડ્રીલ હોલ પદ્ધતિ. ટેપર્ડ શાફ્ટ ફિટિંગ માટે કઈ કીનો ઉપયોગ થાય છે? વુડરફ કીનો ઉપયોગ થાય છે. કેબલ્સમાં કલર કોડનો હેતુ શું છે? તો દરેક સર્કિટની સરળ ઓળખ આપે છે. તાપમાન સંવેદનશીલ અવરોધક કોણ છે? થર્મોમીટર. ફાયરિંગ ઓર્ડર શું છે? તો પાવર સ્ટ્રોકની ઘટનાનો ક્રમ છે. કેમશાફ્ટ જર્નલના વ્યાસને માપવા માટે કયા સાધનનો ઉપયોગ થાય છે? આઉટસાઇડ માઇક્રોમીટરનો ઉપયોગ થાય છે. ક્રેન્કશાફ્ટ પુલીને દૂર કરવા માટે કયા સાધનનો ઉપયોગ થાય છે? પુલર. પિસ્ટન અને કનેક્ટિંગ રોડમાં શું જોડાય છે? ગજ્જન પિન. બેટરીની ક્ષમતા કેવી રીતે દર્શાવાય છે? એમ્પિયર અવર રેટિંગ દ્વારા બેટરીની ક્ષમતા દર્શાવાય છે. એર સ્ટાર્ટિંગ સિસ્ટમનો ઉપયોગ ક્યાં થાય છે? દરિયાઈ જહાજમાં. લીડ એસિડ બેટરીમાં પોઝિટિવ પ્લેટ કયા મટીરિયલની બનેલી હોય છે? લીડ પેરોક્સાઇડની બનેલી હોય છે. બાષ્પીભવન ઉત્સર્જન નિયંત્રણ શું દૂર કરે છે? એચસી દૂર કરે છે. ગ્રુવમાં કયો નટ નાયલોનની રિંગ સાથે હોય છે? સેલ્ફ લોકિંગ નટ હોય છે.
કયા ભાગને જોડવામાં આવે છે અને દબાયેલા પુશ બટનથી હોર્ન સર્કિટ પૂર્ણ કરે છે? Ground plate. કયો ભાગ અલ્ટરનેટરમાં કરંટનો બેકફ્લો પ્રવાહને અટકાવે છે? Rectifier diode. Cylinder બોરનો ઘસારો વિખરનેસ માપવા માટે કયો ગેજ વપરાય છે? ડાયલ ગેજ વપરાય છે. પાણીના પંપમાં પાણીના લીકેજને કયા ભાગથી અટકાવી શકાય છે? સીલ દ્વારા અટકાવી શકાય છે. ઓઇલ પંપને કયો ભાગ ચલાવે છે? કેમ શાફ્ટ. ફ્યુઅલ ઇન્જેક્ટરમાં કયો ભાગ ફ્યુઅલ દબાણ બનાવે છે? સોલેનોઇડ. હાર્ડનિંગનો હેતુ શું છે? શક્તિ એટલે કે તાકાત વધારવાનો. હાઇડ્રોલિક બ્રેક સિસ્ટમમાં કયા ઉપકરણનો ઉપયોગ થાય છે? માસ્ટર સિલિન્ડરનો. મોટી સપાટ સપાટી પરથી ધાતુને દૂર કરવા માટે કઈ છીણીનો ઉપયોગ થાય છે? સપાટ છીણી. બેન્ચ વાઇસનો ઉપયોગ શું છે? તો વર્કપીસને પકડી રાખવા માટે બેન્ચ વાઇસનો ઉપયોગ થાય છે. નોઝલનું નામ શું છે? પિન્ટલ નોઝલ. આઉટસાઇડ માઇક્રોમીટરનું વાંચન શું છે? તો આઠ પોઈન્ટ ઓગણસિત્તેર એમએમ. ચોરસ ખૂણાઓના મટીરિયલ્સને દૂર કરવા માટે કઈ ચીઝલનો ઉપયોગ થાય છે? ડાયમંડ પોઈન્ટ છીણીનો ઉપયોગ થાય છે. ડીઝલ એન્જિનમાં કયા પ્રકારની ફ્યુઅલ સિસ્ટમમાં હાઈ પ્રેશર ઓઇલ પંપ છે? સીઆરડીઆઈ ફ્યુઅલ સિસ્ટમમાં. બેટરી ચાર્જ દરમિયાન કઈ ઉર્જાનું રૂપાંતરણ થાય છે? વિદ્યુત ઉર્જાનું રાસાયણિક ઉર્જામાં રૂપાંતર થાય છે. બેટરી પાંચ એમ્પિયર કરંટ વીસ કલાક માટે આપે છે, તેનું એમ્પિયર અવર્સ રેટિંગ શું હશે? સો એમ્પિયર કલાક હોય છે. અર્ધવાહક દ્વારા કયા કમ્પોનન્ટ એટલે કે સાધનો બનાવવામાં આવે છે? ટ્રાન્ઝિસ્ટર. લીસી સપાટીઓ પર કયા માર્કિંગ મીડિયાનો ઉપયોગ થાય છે? Prussian blue. Welding પ્રક્રિયામાં ઉપયોગમાં લેવાતી એજ પ્રિપરેશનની રીતનું નામ શું છે? Single V butt. એલએમવી માં સૌથી વધુ પસંદ કરવામાં આવતી સ્ટાર્ટિંગ સિસ્ટમ કઈ છે? Electric motor cranking. Air starting સિસ્ટમનો ઉપયોગ ક્યાં થાય છે? તો એર સ્ટાર્ટિંગ સિસ્ટમનો ઉપયોગ દરિયાઈ જહાજમાં થાય છે. કોઈપણ અણુના કેન્દ્રના ભાગનું નામ શું છે? ન્યુક્લિયસ.
ઇગ્નિશન સ્વિચ ઓન થયા બાદ ઈસીએમને સિગ્નલ આપવા માટે કેટલો સમય લાગે છે? બે સેકન્ડનો સમય લાગે છે. ટોર્ક વધારવા માટે કયા ડિવાઇસનો ઉપયોગ થાય છે? ગિયર રિડક્શન ડ્રાઈવનો ઉપયોગ થાય છે. જ્વલનશીલ પ્રવાહીથી લગતી આગને ઓલવવા કયા પ્રકારના અગ્નિશામકનો ઉપયોગ થાય છે? સૂકા પાવડર અગ્નિશામકનો ઉપયોગ થાય છે. એન્જિનિયરિંગ સ્ટીલ રૂલની લીસ્ટ કાઉન્ટ એટલે લઘુત્તમ માપ શક્તિ કેટલી હોય છે? જીરો પોઈન્ટ પાંચ એમએમ. લંપ હેમરનો ઉપયોગ શું હોય છે? તો હળવા કામના કાર્ય કરવા માટે લંપ હેમરનો ઉપયોગ થાય છે. આઉટસાઇડ માઇક્રોમીટરના એનવિલમાં કયા મટીરિયલ્સનો ઉપયોગ કરવામાં આવે છે? કાર્બોલ્ડનો ઉપયોગ કરવામાં આવે છે. પિસ્ટન સ્ટ્રોકને કેવી રીતે વ્યાખ્યાયિત કરવામાં આવે છે? ડબલ થ્રો દ્વારા વ્યાખ્યાયિત કરવામાં આવે છે. બેટરીની ક્ષમતા કેવી રીતે દર્શાવાય છે? એમ્પિયર અવર રેટિંગ દ્વારા બેટરીની ક્ષમતા દર્શાવાય છે. સિલિન્ડર બ્લોકમાં કયા મટીરિયલનો ઉપયોગ થાય છે? કાસ્ટ આયર્નનો ઉપયોગ થાય છે. તો મિત્રો, આજે આપણે વાત કરી ડ્રાઈવર સ્પેશિયલ ભાગ બે ઓટો મિકેનિકના આપણે એકાવન મોસ્ટ આઈએમપી પ્રશ્નો જોયા. આજનો વીડિયો પસંદ પડ્યો હોય તો જરૂરથી લાઇક કરશો અને ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી લેશો. અને આ વિડીયોની પીડીએફ આપે જોઈતી હશે તો વિડીયોના લિંક ડિસ્ક્રિપ્શનમાં બિલકુલ ફ્રીમાં આપને પીડીએફ મળી રહેશે. ધન્યવાદ મિત્રો.